રાજકોટના સિંચાઈ વિભાગની કામગીરીને લઈને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ બેઠક બોલાવી. સૌની યોજના, ખેડૂતો માટે સિંચાઈનું પાણી અને તળાવો ભરવા સહિતના મુદ્દે ચર્ચા કરાઈ. કુંવરજી બાવળિયાએ અધિકારીઓને સૂચના આપી કે શિયાળુ પાક માટે ખેડૂતોને કોઈ સમસ્યા ન આવે તે પ્રકારે આયોજન કરવું. આ તરફ જસવંતપુરા ગામમાં તળાવની જમીન વેચવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો, જેને લઈ કુંવરજી બાવળિયાએ પ્રતિક્રિયા આપી કે જેણે પણ તળાવની જગ્યા પર દબાણ કર્યું હશે તેમની સામે તપાસ કરી કાર્યવાહી કરાશે.
સિંચાઈ હસ્તકનું છે તો ચોક્કસ એ તળાવ તરી જેણે દબાણ કર્યું છે ખુલ્લું થશે અને જરૂર પડે જે કંઈ રેવન્યુ રાહે પગલાં લેવાના થતા હશે તો પણ અમે સિંચાઈ વિભાગ મારફતે પગલાં લેવડાવશું. તો મેં આપને કહ્યું એમ અમારા હસ્તકે છે તો ચોક્કસ અમે રેવન્યુ રાહે અમારા ઇરિગેશન વિભાગના અધિકારીઓને સાથે રાખીને પગલાં લેવડાવશું. પણ એ સિવાય કોઈ દબાણ થયેલું છે, આવું સર્વે નંબર ચેન્જ કરીને અમારા સિંચાઈ વિભાગના ઓલામાં ક્યાંય આવી ગયા હશે તો પણ અમે ચોક્કસ ખરાઈ કરીને પગલાં લેવડાવવા માટેની અમારી તૈયારી છે. એની ભૂલ હશે તો કલેક્ટર કક્ષાની એની કોઈ અધિકારીની ભૂલ હશે તો પણ એ પગલાં લેવડાવવાનું એમાં કંઈ અમે નહીં, પેલો સિંચાઈને પાણીને સ્ટોરેજને લગતો કાંઈ પ્રશ્ન હશે તો અમે બિલકુલ એમાં નહીં છોડીએ.